ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો જોવો, મેં અત્યારમાં કપા વીણો વીવા સવારમાં, તો સા ને એવું આવ્યું હોય, ગાંહડી બાંધી હતી. તો બધા સા ને એવું નાસ્તો ને એવું કરે છે, તો આપણે પણ નાસ્તો કરવા મળીએ.
નામ તો ભાઈ આમાં ગરમ હોય તો આ ગરમ છે.
જો સા આવી ગયો તો જો જયદીપભાઈ આવે છે, તો વીડિયો બધા બના રહે.
મેં મીકી.
થઈ ગયા 12:30 ને જો બધા ખાવા વ્યા છે હેઠે, તો ગાંહડીનું બાંધે. જો તમે આ જયદીપભાઈ ઉપર,
જય માતાજી.
તો જો બધા ગાંહડી વાળે છે હરેશભાઈ.
અશ્વિનભાઈ બોર ખાઈ લે તો પડખામાં ન દુખે.
એટલે પડખામાં તો દુખે મામા. તો આવી રીતે કંઈક ગાંહડી વાળે છે, એના ઘડે આપણે જમવા જવાનું છે. ગંગાબેન લુગડું લઈ જતી.
હાલો જમવા હાલો હવે બધા.
તો કાંઈ નહીં, વિડીયો બના રહેતો તો થોડુંક થોડુંક ખાઈ ગયો. એટલે તો ભાણા માપી દીધું છે, એનું શાક બનાવવાના બાદ.
દાળ હે, ભજીયા હે, મરચા હે,
આમાં સોરેલા શીણાનું શાક છે. આ બરણી
બીજું જોઈએ એમાં છે તો બીજું શેનું છે?
સોરેલા સીણા ને ખેડૂ આપ્યા. હા હેલી ભાઈ,
બીજું અડદની દાળ. મરચા ભજીયા જવો કુણા કુણા
ભજીયા, રોટલી, રોટલા એવું છે. તો બધા હાલો જમવા. તો હવે અમે ગંગાબેન બેઠા છે, આ વિલાસબેન ને બધા ઊભા છે.
ઉભા મજા આવે.
તો જો અહીં ગંગાબેન શેનું શાક બનાવ્યું?
દૂધીનું શાક છે, હાલો જમવા.
તો હજી તો આ બધા જમવા બેઠા ને બાકી છે. આ બધું મોઢે હતાડી દીધા
ભજીયા છે, મરચા છે.
મોટા તને ખાટું લાગ્યું.
હરેશભાઈ હો. તો કાંઈ નહીં, વીડિયો બને રહેતો ને તો હાલો જમી લઈએ. એટલે બપોરે જમીન જોવો કપા વીણો આવી જશે. તો જો બધા આયલા આવે, હરેશભાઈ, અશોકભાઈ, જયદીપભાઈ બ્લોક ઉતારે, ગંગાબેન ને બધા તમે કપા વીણવા ભેગા થઈ. તો કપા વીણવા શરૂ થઈ ગયું. તમારા મમ્મી ને એ બધા આયલા આવે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેતો. જો આવો કપાસ છે, 300 રૂપિયાનો મણ આજ વીણવા આવેલા છે. ઈ જો બધા આયલા આવે, મારા મમ્મી આયલા આવે.
તડકો બહુ લાગ્યો, અખડમાં એક હાલે નહીં લગાવતું.
આજ બહુ ખડે છે જવો ને તડકો બહુ છે આજ. બધા આયલા આવે. તો વિડીયોમાં બધા બના રહેતો તો આપણે કપા વીણવા મળીએ. એટલે આપણે જમીન પછી વીણવા મળ્યા હા કપા.
મને તરે લાગી.
તો જો વીણે છે માણસો ને આવ્યો છે સા આપણે.
પી લે ને.
તો તમે જોઈ શકો મારા મમ્મી સા લે. તો ભાઈ ભાગીદાર છે, મહેશભાઈ નામ છે એનું. તો જો આમ અમારે તો કાયમિંગનું આવું હોય થોડું થોડું.
માવો ખાવ.
હા જો તો આ જયદીપભાઈ છે,
હાય.
આ ગંગાબેન તમે જોઈ શકો પાણી પીવે.
હું કાપી
આ વિલાસબેન હવે સવારના બોલતા નહીં કાંઈ, કઈ ખેલું હે.
હવે કપડી અહીંયા ભરતી કપડી ભરતી ગઈ. પાણી પીવું.
તો ફાઇનલી વીડિયો બિના રહ્યો, સા પી લઈ.
રમે નહીં ખેલ.
6:30 થઈ ગયા છે, તો હવે એમ છૂટા થઈ ગયા. તો જોવો ગાંહડીઓ વાળે બધાય. આ બધું ગંગાબેન ની ને આ બધું મારા પપ્પા ની. જો આવી રીતે હોય.
તો આવી રીતે ઝાડવા છે અહીંયા જાંબુડા. તો મેં ખાટા કાતરા આવડા લોકો પાડે હરેશભાઈ ને જયદીપ મામા. ના ભાઈ ઉભો, આ ભાઈનો છોકરો છે, આ બેન છે. ચાલો ખાટા કાતરા આંબે
એ રીંગણા તોડી આવો.
તો જયદીપભાઈ ઊભા.
તારે લાવ કોક લઈ આવો.
તો ફાઇનલી વિડીયોમાં બિના રહેજો. તો ખાટા કાતરા આમતા આવડા બધાય. તો આ કાતરા આવ્યા છે, જુઓ અશોકભાઈ બધા ખાઈ દો, જયદીપભાઈ ને કેવી મજા આવે?
હાલો કાંઈ ખાવા. બહુ મજા આવી, માથે થીડા પણ સોલાણા.
આવી મજા કા?
હા.
જો આવી રીતના કાતરા છે.
આમ જવા
જો
આમ જવા, આમ ખાવાના.
મોઢા પાણી આવ્યા.
આપણે પણ ખાઈ છીએ. જો તમે જોઈ શકો,
હવે ભાઈ
એક નંબર મીઠો હો. તો વિડીયોમાં બન્યા રહો.
પાકેલા કઈ.
એટલે આપણે સવારમાં જોવા નદીમાંથી આવ્યા હા વીણવા. અહીં રસ્તો હોય અમારે જવાનો. તો તમે આવી રીતના અમારે હોય નદીમાં હાલવાનું. તો આમાં માછલા બધું હોય, મટણ કઈ દેખાતું નહીં. તો નાના નાના છે હો, દેખાતા નહીં બરોબર અત્યારે. બધા જોઈ શકો. તો આવી રીતના નદી સવારમાં ઠંડુ પાણી હોય તો એમાં અહીં વટવું પડે. તો આવી રીતના હે આપણે ડેમનો વિડીયો મૂકેલો છે, જોવો તમે જોઈ શકો. તો બીજું તો કાંઈ નહીં, આ વિડીયો આપણે અહીં એન્ડ કરી છે. જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો તો ખાસ કરીને. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની સાથે. Bye bye. હાથમાં ઠેલી છે.